જય માતાજી મિત્રો. એક ગામમાં એક દેવી પૂજક અણદા દાદા રહેતા હતા અને આ અણદા દાદાને 8 એક વર્ષનો દીકરો હતો. આ દીકરાનું નામ હતું ભેમો. અને અણદા દાદા માતા મહાકાળીના ખૂબ જ મોટા ભૂવો હતા અને આખો દિવસ વગડામાંથી દાંતન કાપી લાવે અને સાંજના ટાઈમે આખા ગામમાં વેચવા ફરે. અને ત્યારે અમુક ઘરમાંથી ઠંડા કે ગરમ રોટલાના બટકા મળે તો એને લઈ આ બંને બાપ બેટો ખાઈ અને સૂઈ જાય. પણ મિત્રો, અણદા દાદાની જે મહાકાળી હતી તે જબરી અને જોરાવર હતી. અને ગામમાં કોઈનું બાળક જો બીમાર થાય અને મહાકાળી માની માનતા રાખે તો એ તરત ઠીક થઈ જતું. અને ગામમાં ગમે તેવી આફત કે સમસ્યા આવી હોય તો પણ આ અણદા દાદાની મહાકાળી તાર્યા કામ કરતી. એટલે ગામ લોકોએ મળી આ અણદા દાદાની મહાકાળીનું એક મોટું મંદિર બનાવ્યું અને રોજ સાંજના ટાઈમે આખું ગામ મળી અને આ મહાકાળીની આરતીમાં હાજર રહેતું. અને આવી અણદા દાદાની મહાકાળીની લીલા હતી. પણ મિત્રો, એક દિવસની વાત છે અને બને છે એવું કે અણદા દાદાના અણજળ આ ધરતી માથે ખૂટી જાય છે અને તેમનો દીકરો 15-16 વર્ષનો થઈ ગયો છે. અને જ્યારે અણદા દાદા પોતાની જિંદગીનો છેલ્લો શ્વાસ લઈ રહ્યા છે ત્યારે પોતાના દીકરા ભીમાને એટલું કહેતા જાય છે કે હે બેટા, તું તારી જિંદગીમાં કોઈ દાડો એકલો ન સમજતો, કેમ કે આ મઢમાં બેઠીને એ મહાકાળી તારા બાપની માં છે. અને હે દીકરા, કે આખા ગામના કે અન્ય તું કોઈ કામ કરે ને તો એનું મૂલ્ય કોઈ દાડો લેતો નહીં દીકરા, અને કાળી મજૂરી કરી અને તારું પેટ ભરજે, પણ કોઈના રૂપિયા લેતો નહીં, તો જ તારી મહાકાળી તારી પડખે રહેશે. અને આટલું કહી અણદા દાદા પોતાનો પ્રાણ છોડી દે છે. પણ મિત્રો, હવે આ ભેમો એકલો રહી ગયો છે અને ત્યારે પોતે વિચાર કરે છે કે હવે કરવું તો કરવું શું? અને પછી તે પણ તેના બાપ દાદાની જેમ રોજ વગડે જાય છે અને રોજ દાંતન કાપી લાવતો અને આખો દિવસ દાંતન કાપી અને સાંજના ટાઈમે વેચી અને એમાંથી જે બટકો રોટલો મળે ને તે લઈ અને પોતે મહાકાળીના મંદિરે જાય અને ત્યાં આરતીના સમય આખું ગામ ભેગું થાય છે અને મહાકાળી માની જય બોલાવી અને ગામનો એક એક માણસ રોજ મહાકાળી માની આરતી કરે અને પછી પોતપોતાના ઘરે જાય છે. પણ મિત્રો, એક દિવસની વાત છે અને બને છે એવું કે આ ભીમો પોતાના પેટનો ખાડો પૂરવા રોજની જેમ આજે પણ તે દાંતન કાપવા નીકળ્યો છે. અને જ્યારે તે રોજ દાંતન કાપતો તે જગ્યાએ તેને દાંતન મળ્યા નહીં, એટલે પોતે પોતાનું ગામ મૂકી અને બાજુના ગામમાં દાંતન કાપવા ચાલ્યો જાય છે. અને એક ખેડૂતની વાડીએ જઈ અને તેને જોયું તો તેને મજા આવી ગઈ કે આટલા બધા દાંતન અને આમાં દાંતન કાપવામાં થોડું કોઈને પૂછવાની જરૂર હોય. અને આમ વિચારી અને ભેમો આ ખેડૂતની વાડીએ બાવળ અને લીમડાના દાંતન કાપવા લાગ્યો અને પોતે પોતાની મસ્તીમાં બાવળ ઉપર ચડી અને ગીતો ગાઈ જાય છે અને દાંતન કાપતો જાય છે.
અને એવા જ સમયમાં ત્યાં પેલી વાડીનો માલિક આવી જાય છે અને આવી અને જોવે છે તો કોઈ અજાણ્યા માણસ બાવળ કાપતો ભાળ્યો, એટલે નીચે આવીને કહે છે કે અલ્યા કોણ છે અને આમ મારા બાવળને કેમ કાપે છે? કે માલિક, ખાલી દાંતન કાપું છું, બસ, એનાથી વધારે મારે તમારી વાડીમાં કંઈ જોઈતું નથી. અને ત્યારે પેલો ખેડૂત કહે છે કે પેલા તું નીચે ઉતર, મારે તારું કામ છે. અને ત્યારે ભેમો નીચે ઉતરે છે અને જેવો નીચે ઉતર્યો ને તેની સાથે તો તેના બંને હાથ પકડી અને તેના દાંતન બાંધવાની દોરીથી તેને ઝાડના થડ સાથે બાંધી દીધો અને કહે છે કે બોલ હવે તને કોને કહ્યું હતું અને તે કોની રજાથી મારી વાડીમાં પગ મૂક્યો? કે માલિક, હું એક ગરીબ માણસ છું અને મારા પેટનો ખાડો પૂરવા ખાલી તમારી વાડીએ દાંતન કાપવા આવ્યો હતો, મને માફ કરો. હવે હું આ વાડીમાં તો દૂર પણ આ ગામમાં એ ક્યારે નહીં આવું. પણ ત્યારે પેલો વાડીનો માલિક માનતો નથી અને ભેમાને ત્યાંનો ત્યાં બાંધી રાખી અને ગામમાં જાય છે અને ગામમાંથી ગામના માણસો બોલાવી લાવે છે કે જોવો, તે ચોર છે અને તેને મેં ચોરી કરતા પકડ્યો છે અને આપના ગામમાં જે નાની મોટી ચોરીઓ થાય છે ને એ પણ આ માણસ કરે છે. અને ત્યારે ભેમાએ ઘણી કોશિશ કરી તેની નિર્દોષતા સાબિત કરવાની, પણ તેની વાત કોઈએ સાંભળી નહીં. અને પછી તો બાજુના ગામના માણસોએ ભેમાને ખૂબ જ માર્યો અને મારી મારીને કહે છે કે આજે તો તને અહીંયા પૂરી રાખવાનો છે, બાકી તો તને પાછો જવા દેવાનો નથી. અને આમ આખો દિવસ ભેમાને તરસ્યો અને ભૂખ્યો બાંધી રાખવામાં આવ્યો છે. અને આમ કરતા કરતા સાંજનો સમય થવા આવ્યો છે અને સંધ્યાનું ટાણું થવા આવ્યું છે. અને ત્યારે ભેમો પોતાને ખૂબ જ એકલો માનવા લાગ્યો છે કે આજે કદાચ મારો બાપ જીવતો હોત ને તો અહીંયા મને છોડાવવા જરૂર આવત, પણ હવે તો મારી આગળ પાછળ કોઈ છે તો નહીં, તો પછી મને અહીંયા છોડાવવા કોણ આવશે? અને આમ ભેમો વિચાર કરતા કરતા તેના બાપ અણદા દાદાની એક વાત યાદ આવી કે ભેમા, દુનિયામાં તું એકલો છે એવું ક્યારેય વિચારતો નહીં, કેમ કે તારી સાથે આપણી ગઢ પાવાની કાળકા છે. અને આમ ભેમાને તેના બાપે કીધેલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો ત્યાં જ ભેમાની આંખમાંથી આંસુ આવી ગયા અને કહે છે કે હે મારા બાપ દાદાની ગઢ પાવાની કાળકા, કે માડી આજે મને ભેમાને પારકા ગામના સીમાડે લાવી અને છેતરી ગઈ. તો મિત્રો, આગળની વાર્તા હવે હું તમને બીજા ભાગમાં જણાવીશ. તો મિત્રો, આવા નવા અને જૂના ઇતિહાસો રોજે રોજ સાંભળવા માટે આપની ચેનલ RAJA GOGA VLOGને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, જય મહાકાળી.